સુરત શહેરમાં ગાડી પર ટીવી પ્રેસ રિપોર્ટરનું સ્ટીકર મારી અસામાજિક તત્વો દાદાગીરી કરતા હોવાનો વિડીયો વાયરલ થયો. પ્રાપ્ત માહિતી મુજબ કારમાં આવેલા ચારથી પાંચ અસામાજિક તત્વો દ્વારા જાહેર રસ્તા પર ચાલતા લોકોને માર મારવામાં આવ્યો. આ અસામાજિક તત્વોએ થોડોક સમય માટે આખો રોડ બાનમાં લઈ ગાડીમાં મ્યુઝિક સિસ્ટમ ચાલુ કરી હાથમાં બોટલ લઈ જાહેરમાં ઝૂમતા હોય તેવા દ્રશ્યો વિડીયોમાં કેદ થયા હતા. તેમજ લોકો સાથે બીભત્સ ગાળાગાળી કરી ગોળી મારવાની ધમકી આપતા દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા હતા. સુરતના ઉધના વિસ્તારમાં આવેલા બીઆરસી પ્રભુનગરના નામે આ વિડીયો વાયરલ થયો. હાલના સંજોગોમાં સુરત શહેરમાં અત્યારે જુઓ તો દસમાંથી ચાર ગાડીમાં પ્રેસ અથવા અથવા તો ટીવી પ્રેસ રિપોર્ટરનું સ્ટીકર લગાડેલું જોવા મળે છે. તો આવા અસામાજિક તત્વો તેમજ ખોટી રીતે પ્રેસના નામને પ્રેસના નામને બદનામ કરતા લોકો ઉપર હવે સુરત પોલીસ કમિશનર સાહેબ કોઈ એક્શન લે અથવા તો પરિપત્ર બહાર પાડે તો ખરેખર ખબર પડે કે સાચા પત્રકારની ગાડીમાં પ્રેસ લખેલું છે કે પછી લેભાગુ અને આવારા તત્વોની ગાડીઓમાં પ્રેસના સિમ્બોલ મારેલા છે.